પંદર નવેમ્બરના રોજ કારતક મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી છે, જેને ઉત્પત્તિ એકાદશી કહેવામાં આવે છે. કેમ કે આ તિથિએ એકાદશી નામની એક દેવી પ્રકટ થયા હતા. રવિવારે એકાદશી હોવાથી આ દિવસે વિષ્ણુ સાથે સૂર્યદેવ, શિવજી, શ્રી કૃષ્ણની પૂજા કરવી જોઈએ. સૂર્યાસ્ત પછી તુલસી પાસે દીવો પ્રગટાવો. કારતક મહિનામાં શ્રી કૃષ્ણની પૂજા રોજ કરવી જોઈએ, કેમ કે આ મહિનો શ્રી કૃષ્ણનું સ્વરૂપ માનવામાં આવે છે. એકાદશી વ્રત ભગવાન વિષ્ણુ માટે કરવામાં આવે છે. જે લોકો આ વ્રત કરે છે તેમણે સૂર્યાસ્ત પછી તુલસી માતાની પૂજા કરવી જોઈએ. એકાદશીએ ભગવાન વિષ્ણુ સાથે તુલસી પૂજા કરવી જોઈએ. આ દિવસે સૂર્યાસ્ત પછી તુલસી પાસે દીવો પ્રગટાવો અને તેની પરિક્રમા કરો. ધ્યાન રાખો, સાંજના સમયે તુલસીને સ્પર્શ ન કરવી જોઈએ. એકાદશીએ તુલસી અને શાલિગ્રામની પૂજા કરવાથી ઘરમાં પોઝિટિવિટી જળવાઈ રહે છે.